સ્વાગત છે મિત્રો તમારું vrat katha Gujaratiમાં. અર્જુનની મૃત્યુ પર કેમ હસવા લાગ્યામાં ganga? શું હતી આની પછીની ખાસ વાર્તા? ચાલો જાણીએ આજના વિડીયોમાં. મિત્રો, mahabharat એક હિન્દુઓનો એક પ્રમુખ ગ્રંથ છે, જે સ્મૃતિના ઇતિહાસ વર્ગમાં આવે છે, જેને ઘણીવાર ખાલી ભારત કહેવાય છે. mahabharatની વાર્તા તો તમે સાંભળી જ હશે, બાળપણમાં વાંચી પણ હશે. mahabharatમાં બતાવવામાં આવ્યું છે કે અર્જુનથી મોટો ધનુધારી કોઈ હતો નહીં. કહેવામાં આવે છે કે arjun પાસે ધનુષ ચલાવવાનું જ્ઞાન ન હોત તો કદાચ પાંડવો આ યુદ્ધ જીતી શક્યા ન હોત. આ વાત તો તમે બધા જાણો જ છો કે જ્યારે બધા પાંડવો સ્વર્ગમાં જતા હતા ત્યારે જ તેમની મૃત્યુ થઈ ગઈ હતી. પણ તમને આ જાણીને હેરાની થશે કે અર્જુનની મૃત્યુ સ્વર્ગ જવાની પહેલાં પણ થઈ હતી. mahabharatમાં એક એવી કથાનું વર્ણન મળ્યું છે કે જેમાં અર્જુનના પુત્રએ જ પોતાના પિતાનું વધ કરી નાખ્યું હતું અને અર્જુનના મૃત્યુ પર mata ganga હસવા લાગ્યા હતા. હવે તમે વિચારતા હશો કે mahabharatના યુદ્ધ દરમિયાન તેનું મૃત્યુ થઈ ગયું હતું, આ કયો પુત્ર છે? આખરે શું કામ mata ganga અર્જુનની મૃત્યુ પર હસવા લાગ્યા હતા? મિત્રો, કથાની અનુસાર જ્યારે mahabharatનું યુદ્ધ પૂર્ણ થયું ત્યારે યુધિષ્ઠિરે હસ્તિનાપુરના રાજા બનાવી દીધો. થોડા સમય પછી ભગવાન શ્રી કૃષ્ણ કહેવા પર હસ્તિનાપુરમાં અશ્વમેઘ યજ્ઞ આરંભ કર્યો અને અર્જુનના નેતૃત્વ પર મૂકી દીધો. જ્યાં જ્યાં અશ્વ જતો હતો ત્યાં ત્યાં arjun તેની પાછળ જતો. આ અશ્વ ઘણા રાજ્યોમાં ફર્યો. ઘણા રાજ્યોમાં તો અર્જુનની યુદ્ધ કરવાની જ ના પાડી દીધી. જેણે પણ arjun સાથે યુદ્ધ કર્યું તેણે અર્જુનના હાથોથી હારી ગયા. આ રીતે અશ્વ મણિપુરમાં પહોંચે છે, જ્યાં અર્જુનનો પુત્ર વાહન રાજ્ય કરતો હતો. જ્યારે એના પુત્ર વાહનને ખબર પડી કે એના પિતાએ એના રાજ્યમાં આવ્યા છે, ત્યારે તે રાજ્યમાં પોતાનું પિતાનું સ્વાગત કરવા માટે રાજ્યની સીમા પર જાય છે. પરંતુ arjun કહે છે કે અત્યારે હું હસ્તિનાપુરનો પ્રતિનિધિત્વ છું, એટલે નિયમ અનુસાર તારે મારી સાથે યુદ્ધ કરવું પડશે. તેના વાહન અને arjun વચ્ચે એક ભયંકર યુદ્ધ ચાલતું હોય. થોડા સમય પછી વાહન દિવ્ય અસ્ત્રથી પોતાના પિતાનું માથું ધડથી અલગ કરી નાખે છે. આ વાત જ્યારે શ્રી કૃષ્ણ અને માતા કુંતીની ખબર પડે છે ત્યારે તે બંને મણિપુર પહોંચ્યા અને અર્જુનને જોઈને તેમને આંચકો લાગે છે. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણએ જોયું કે દેવી ganga અર્જુનની મૃત્યુ પર હસે છે. ત્યાર પછી mata ganga કુંતી દેવીને કહે છે કે તમે રડો કેમ છો? તમારા પુત્રને એનો જ બદલો મળ્યો છે. જેમ મારા પુત્ર ભીષ્મ એના એના પુત્રની જેમ જ પ્રેમ કરતો હતો, તો પણ આ પાપીએ મારા પુત્ર ભીષ્મનું વધ કરી નાખ્યું. જ્યારે ભીષ્મનું મૃત્યુ થયું ત્યારે હું આવી રીતે જ રડતી હતી અને આજે મેં ભીષ્મનો બદલો લઈ લીધો. જેવી રીતે વાહને જે બાણ દ્વારા અર્જુનનો વધ કરવા ગયો છે, મારા દ્વારા જ એ બાણનું પ્રદાન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વાહનના પ્રહાર રોક્યું હતું, પ્રહારથી પ્રહાર કર્યો ન હતો. અર્જુને તો તે દિવ્ય બાણથી તમારા માન વધાર્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણની વાત સાંભળીને mata ganga અર્જુનને જીવનદાનનો ઉપાય બતાવે છે અને એના દ્વારા જ નાગમણીનો ઉપયોગ કરીને અર્જુનને પુનર્જીવન મળે છે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની માહિતી તમને મળતી રહે.